નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ Shiv studio ચોરાડમાં. અને મિત્રો, અમારા વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. અમારો ટાર્ગેટ છે દસ હજાર સબસ્ક્રાઈબર પૂરું કરવાનું, જેમાં અમને આપ સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, આજે અમે વાત કરવાના છે મહાકુંભની. મહાકુંભ એ ખાલી આસ્થાને નથી વધારતો, પણ અર્થવ્યવસ્થાને વધારે છે. આજે આપણે વાત કરવાની છે મહાકુંભની કે મહાકુંભ બે હજાર પચીસ એ સામાન્ય કુંભ નથી જે દર બાર વર્ષે ઉજવાય છે, પણ એકસો ને ચુમ્માલીસ વર્ષે ઉજવાતો મહાકુંભ છે, જેની અંદર યુપી સરકાર દ્વારા પંચાવનસો કરોડ રૂપિયાનું બજેટ માત્ર પિસ્તાલીસ દિવસના આ સમયગાળાને માટે ફાળવવામાં આવ્યું છે. એટલે એક દિવસની ગણતરી કરી તો એકસો ને એકવીસ કરોડ રૂપિયાનું બજેટ થાય. એટલું જ નહીં, કેન્દ્ર સરકાર દ્વારા સરકાર દ્વારા એકવીસો કરોડ રૂપિયાનું પણ બજેટ ફાળવવામાં આવ્યું છે. અને આ તમામે તમામ માત્ર ખર્ચ જ થવાનું છે એવું નથી, પણ પિસ્તાલીસ દિવસના માત્ર ટૂંકા ગાળાની અંદર યુપી સરકારને પચીસ હજાર કરોડનો ફાયદો પણ થવાનો છે. મિત્રો, તો કુંભના ત્રણ પ્રકાર છે, અર્ધકુંભ, પૂર્ણકુંભ અને મહાકુંભ. અર્ધકુંભ એ દર છ વર્ષે ભરાય છે, પૂર્ણકુંભ એ દર બાર વર્ષે ભરાય છે અને મહાકુંભ એકસો પિસ્તાલીસ વર્ષે ભરાય છે. એટલે આ મહાકુંભ બે હજાર પચીસ એક એવો મહાકુંભ છે કે જે આપણી ત્રણ પેઢીએ જોયો નથી અને હવે પછીની આપણી ત્રણ પેઢીઓ જોઈ શકવાની નથી. આવો મહાકુંભ છે, એટલે એમાં બધું આયોજન પણ મહા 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 જોવાનું છે. એટલે જોઈ અમારા આ વિડીયોમાં મહાકુંભની અંદર મહાપુણ્ય મેળવવા માટે ચાલીસ કરોડ જેટલા ભક્તો આવવાના છે. વિદેશમાંથી પણ બહોળી સંખ્યામાં ભક્તો ભારતીય સંસ્કૃતિ, સનાતન ધર્મના દર્શન કરવા માટે થઈ મહાકુંભમાં આવવાના છે. મહાસ્નાન કરવા માટે યમુનાના ત્રિવેણી સંગમ. આ મહાકુંભની અંદર માત્ર પિસ્તાલીસ દિવસના ટૂંકા ગાળાની અંદર પચીસ હજાર કરોડ રૂપિયાનો ફાયદો થવાનો છે માત્ર યુપી સરકારને. પૂરા રાજ્યની અર્થવ્યવસ્થા કરોડોમાં થવાની છે. નાનામાં નાના વેપારીથી કરી અને મોટા ઉદ્યોગ સુધી તમામે તમામ લોકોને આમાંથી રોજીરોટી મળવાની છે, આમાંથી એના અર્થવ્યવસ્થાને વેગ મળવાનો છે. અને ભારતના ભારતની અંદર આઈપીએલ પછી મોટા પ્રમાણમાં બજેટ ફાળવવામાં આવ્યું હોય તો એ આ મહાકુંભની અંદર ફાળવવામાં આવ્યું છે, કે જેની અંદર રાજ્યની અર્થવ્યવસ્થાને પણ ખૂબ જ વેગ મળવાનો છે. કુંભની અંદર કેટલાક મહત્વના મુદ્દાઓ વિશે આપણે ચર્ચા કરીએ તો બે હજાર ઓગણીસના કુંભની અંદર પચીસ કરોડ લોકો આવ્યા હતા, જ્યારે બે હજાર પચીસના મહાકુંભની અંદર ચાલીસ કરોડથી પણ વધારે લોકો આવવાના છે. આખો જે વિસ્તાર છે જેને મહાકુંભ કહેવામાં આવી રહ્યો છે એ પહેલી વખતે બત્રીસો હેક્ટરમાં હતો, આ વખતે ચાર હજાર હેક્ટરમાં છે. એની અંદર ગઈ વખતે જે તંબુ વિસ્તાર આખો હતો એનાથી આ વખતનો તંબુ વિસ્તાર ખૂબ જ મોટી સંખ્યામાં બનાવવામાં આવ્યો છે, જેની અંદર એક લાખ અને સાઠ હજાર જેટલા તંબુનો સમાવેશ કરવામાં આવ્યો છે. આકા ઘાટ જે ગઈ ફેરે માત્ર ચાર હતા તે પણ આ વખતે વધારી અને નવ બનાવવામાં આવ્યા છે.
પહેલી વખત ચાલીસ હજાર રોડ ઉપર લાઇટો લગાડવામાં આવી હતી. આ વખતે એ લાઇટો વધારીને સડસઠ હજાર લગાડવામાં આવી છે. કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ન થાય એટલા માટે યુપી સરકાર વીજ પુરવઠા દ્વારા બે નવા પાવર સ્ટેશન અને સાસઠ ટ્રાન્સફર મિશનનું પણ આયોજન કરવામાં આવ્યું. આ કુંભ મેળાની અંદર દોઢ લાખ ટોયલેટ અને દસ હજાર સફાઈ કર્મચારી પણ ત્યાં કામે લગાડી દેવામાં આવ્યા છે. અને રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીને જણા ટ્રેનો કુંભ માટે ફાળવવામાં આવી છે, જેમાંથી ત્રણ હજાર ટ્રેનો માત્ર માત્ર કુંભ મેળા માટે જ ફાળવવામાં આવેલી છે. મોટા મહાકુંભની અંદર સુરક્ષા વ્યવસ્થા કઈ રીતે કામ કરતી હશે? તો સુરક્ષા કર્મચારીઓનું કેવું એવું છે કે અમને ડીએનું ટેન્શન નથી, ટીએનું ટેન્શન નથી, અમને પગારનું ટેન્શન નથી, અમને છુટ્ટીનું ટેન્શન નથી, ઓવરટાઈમનું ટેન્શન નથી, અમે સેવા કરી રહ્યા છીએ, માત્ર ને માત્ર અમારી સેવા સમજી અને અમારી ફરજ નિભાવી રહ્યા છીએ. એટલે ભારતની અંદર આસ્થાનું એક મોટું પુણ્ય મેળવવાનું એક સ્થળ જેને કહી શકાય, એક ઉદ્ગમ જેને કહી શકાય એવો મહાકુંભ કે જેની અંદર માત્ર ને માત્ર આસ્થા દ્વારા આવડી મોટી પ્રસિદ્ધિ મળી રહી છે, આવડું મોટું કાર્ય થઈ રહ્યું છે અને સંપૂર્ણ સુરક્ષિત અને સાંસ્કૃતિક અને ધાર્મિક રીતે આ મહાકુંભ પૂર્ણ થવાનો છે. કારણ કે એની અંદર નાનામાં નાના કર્મચારીથી કરી અને હાઈ કમાન્ડ સુધીના જે સુરક્ષા કર્મચારીઓ છે બધાય પોતાની એક સેવાનો ભાવ સમજી અને ફરજ નિભાવી રહ્યા છે. એટલે આની સફળતા પાછળનું એક મહાકારણ આ પણ હોઈ શકે છે. આ મહાકુંભની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં અર્થવ્યવસ્થાને વેગ મળવાનો છે, કારણ કે આ આવડી મોટી સંખ્યામાં જ્યારે યાત્રાળુઓ આવવાના છે તો હોટલને ફાયદો થવાનો છે, નાના ઢાબાથી કરી અને વીઆઈપી હોટલ સુધી તમામે તમામને ફાયદો થવાનો છે, આ રેલવેને ફાયદો થવાનો છે, આ બસ સરકારી બસ હોય તો સરકારને ફાયદો થવાનો છે અને ટ્રાવેલ્સ પ્રાઇવેટ હોય તો એના માલિકને ફાયદો થવાનો છે. પાણીપુરી વેચવાવાળાથી કરી અને ફાઇવ સ્ટાર હોટલ સુધીના તમામે તમામ લોકોને રોજી મળવાની છે. અને કરોડોની સંખ્યામાં જ્યારે યાત્રાળુઓ આવવાના છે તો આજુબાજુના એરિયાના નાના નાના માણસો જે પોતાનું બિઝનેસ લઈને બેઠા હોય, પૂજાની સામગ્રી હોય, ચાયની નાની હોટલ હોય, ફોટોગ્રાફર હોય, આ તમામે તમામ લોકોની રોજીરોટી આ પિસ્તાલીસ દિવસની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં મળવાની છે. એટલે આસ્થાની સાથે અર્થવ્યવસ્થાને પણ વેગ મળવાનો છે. આવો મહાકુંભ જે એકસો ને ચુમ્માલીસ વર્ષ પછી જ્યારે ભારતની ધરતીની ઉપર ઉજવાઈ રહ્યો છે, આ બને તો આપના પરિવાર સાથે આપ પણ મહાકુંભના લાભ લેવા જજો અને પુણ્યનું ભાથું ભરજો, કારણ કે આપની આવનારી ત્રણ પેઢી આ મેળાનો લાભ હવે લઈ શકવાની નથી. એવો મહાકુંભ છે એકસો ને ચુમ્માલીસ વર્ષ પછી આ ભારતની ધરતીની ઉપર બે હજાર પચીસમાં ઉજવાઈ રહ્યો છે, જે તેર જાન્યુઆરીથી કરી અને પચીસ ફેબ્રુઆરી સુધી ઉજવાવાનો છે. એટલે આપને વ્યવસ્થા હોય, આપને જવાની સગવડતા હોય તો આ મેળામાં, કુંભના મેળામાં જઈ પુણ્યનું ભાથું મેળવજો. અમારો આ વિડીયો આપને કેવો લાગ્યો, આપના પ્રતિભાવો અમારા comment બોક્સમાં જણાવજો. અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ Shiv studio ચોરાડને સબસ્ક્રાઇબ કરજો. ફરીથી મળશું આવા જ કોઈક અવનવા વિડીયો સાથે.